આ ઓલું થાળી, આ થાળી, આ વાટકો અને આ વેલણું.
તો રામ રામ ને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને, આપણે પણ મજામાં જ છીએ. તો અત્યારે જો વાગી ગયા બે અને વ્લોગ બનાવવાનું હવે શરૂઆત કર્યું ને આપણે જૂનામાં જાણીતા, કેમ કે અત્યારે આપણે ટોલી ભરવાનું કામ નતા કરતા, કપા વીણવાને એવી રીતના ગેંગ હકવતા હતા ને ત્યારે કામે જતા હતા. એ ભાઈબંધની છોડીના લગ્ન છે, તો આપણને તો ઓળખાણા નહીં ઘડીક. તો હવે પાંચ છ વર્ષ થઈ ગયા છે ત્યારે આપણે અહીંયા જતા હતા દાડીએ, બરોબર. અને આજે કંકોત્રી દેવા આવ્યા હતા, તો કંકોત્રી દઈને તો વહી ગયા, પણ ચા પાણીનો આગ્રહ કર્યો, પણ એ કે જે ઘણી ઠેકાણે કંકોત્રી દેવા જવાનું છે. તો જો કંકોત્રી આવી પાળધરા ગામથી અને આપણા ભાઈબંધ છે. અને જ્યારે આપણે તકલીફ હતી ને ત્યારે એના ભાઈ આવ્યા હતા આપણા હારે રાજકોટ બીટી સવાણી દવાખાનામાં, કેમ કે સમય ખરાબ હોય એટલે તો કોઈ ન આવે, સારું હોય ત્યારે બધા આવી જાય. તો દવાખાને બધા આવ્યા હતા. અને જો આવી રીતના અઢાર તારીખે છે મંડપનું મુહૂર્ત, દાંડિયા રાસ અઢાર તારીખે રવિવારે, ઓગણીસ તારીખે સોમવારે જાન, એટલે ઓગણીસ તારીખે જાન આવે, પછી વીસ તારીખે અમારે માતાજીનો માંડવો છે. તો પાળધરા ગામથી કંકોત્રી આવી છે અને વ્લોગ બનાવવાનું પણ હવે શરૂઆત કર્યું છે, કેમ કે આપણો વ્લોગ હવે સવારમાં આવે છે. તો આશુબેન શું કરે? જો આશુબેન કંઈક રમે છે રમકડે.
રામ રામ, જય માતાજી. જો રમકડા રમ આપણે મનાવી હી રમવા હાટુ.
શું શું બનાવ્યું?
આ જો લોટલી, લોટલી મૂકવાનું, આ તપેલું, ઓલો ઘડો, આ ઓલું થાળી, આ થાળી, આ વાટકો અને આ વેલણું, આ તાવીથો અને આ પાટલો.
હા, બધું બનાવ્યું એમને.
હા,
જે આમાં આપણે પેન્ટિંગ કરવાનું ને આપણે કરી નાખ પેન્ટિંગ
પેન્ટિંગ મને આવતી દશામામાં કરી દીશે.
એમને. આશુબેન રમકડા બનાવી નાખશે ને આપણે એમને પેન્ટિંગ મસ્ત કરીને રમકડા ઘરે વેચાતા ન લેવા પડે એવી રીતે બનાવી નાખે.
આ
મમ્મી જો મદદ કરે, એ માટીનો ગારો બનાવે,
હું જો આ ગારો મહરી મહરીને દઉં છું અને એ બનાવે રમકડા.
રમકડા બનાવે.
હમ આ કાળી માટી અસલ, આનો રમકડા હારા બને.
ભાંગે નહીં હટ, ભાંગે નહીં.
હા, ભાંગે નહીં.
હવે જીઓ ઓલા બેન ને માયક.
હા,
અમારા પાડોશી પણ આવી ગયા.
લઈ લે, માઈક લઈ લે.
જય માતાજી બોલો, મોટે રાખો. જય માતાજી બોલો.
જય માતા.
શું કરો હો? અરે રમકડા રમવા આયા હો?
બહુ મોટે નહીં કાઢ.
રમકડા રમો હો?
હા,
એમ શું તાર નામ શું હે?
ઈ બધા થોડી લઈ દે છે કાઢી.
શું શું નામ હે?
મમ્મી
રોનીબેન. તાર કેની નોકરી લેવાની? એમ ને સોહિલભાઈ દેવ, સોહિલભાઈ બોલશે.
તમારા મમ્મીનું નામ શું?
એ તાર મમ્મી નામ?
હાલો, જય માતાજી. આજ હું બેઠો છો ને તારા જો રમકડા બનાવે.
તાર પપ્પાનું નામ શું?
કિના ઘરે આવ્યું?
હે કાકા ઘરે આવ્યો હો ને મનસુખભાઈ હે મારા પપ્પાનું નામ,
તાર પપ્પાનું નામ? વાહ. તાર મમ્મી નામ?
મારા મમ્મી નામ જોશના બેન ને મારું નામ રાજવીર અને મારા બોનનું નામ રાત્રી,
વાહ. સોહિલભાઈ તાર ભાઈ નામ નહીં?
અને આનું નામ શું?
એનું નામ મોનિયો.
હે,
મોનિયો.
રમકડે રમવાનું આશુબેન બનાવે.
તમે બધા રમકડે રમવા આવ્યા બનાવવા.
આ રમકડા બનાવવા આયા.
હે ઘીરે
કેટલા ભણે?
હા, અસા કાકા ઘીરે. બીજું
વાહ. આ છોડી ભણવા જાય કે નહીં?
તું ભણવા જા.
વાહ. અમારી ચેનલ ને
મારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરજો.
વાહ વાહ. જો આ પાડોશી આપણે રામાપીરના મંદિર આગળ ઘર છે ને, એ પણ રમવા આવે રમકડે, કાયમ ડેલી રમવા આવે. અને સવારે રવિવાર શનિવાર હોય ને એટલે ભણવા ન જાય એટલે આવે. અને રોનકબેન પણ આવી ગયા છે. અને આપણે જો લગ્નની કંકોત્રી આવી ગઈ છે અને સત્તર તારીખે માતાજીનો અહીં આઈટમ થાય, અઢાર તારીખે દાંડિયા રાસ છે અને ઓગણીસ તારીખે જાન આવે, વીસ તારીખે અમારે માતાજીનો માલો.
જો આટલા જ મનાઈ ગયા,
હે
આટલા રમકડા મની ગયા, હજી હવે મનાવાના.
એ હજે થોડાક કે બનાવવાના, બનાવી નાખો બસ, પેન્ટિંગ કરી નાખશું. તો હાલો બકાલું જો કેવું થઈ ગયું છે, લસણ ને એવું બધું.
હવે અમારે બકાલું કેવડું? હવે બકાલામાં ખાતર મૂકવું જોઈશે અને આજ પાછું પાણી પાવું જોઈશે. જો આ ટમેટા મોલો આવી ગયો છે.
મોલો બહુ આવે. વાહ, કેવી રીતે રાજી.
આ મેથી, મેથીમાં શીંગું થઈ જઈ. ટમેટા જો આવા થઈ ગયા છે હવે. હા, હવે રેખા છાંટવી જોઈશે કાલ પમદી. ધાણા, આંબા, પપૈયું, લીંબુડી, મરચીના રોપ થઈ ગયા. જો આ મરચી આવડી આવડી થઈ ગઈ. આ આંબા, આ ધાણા, બકાલું જો હવે થઈ ગયું. ટમેટા લાગે આવી ગયા, પણ મોલો બહુ આવી ગયો. જો ટમેટા, આ ડુંગળી અને મરચી, આ બધી આનકોર મરચી બધી છે. ટમેટા વણ હવે સારા થયા. આનકોર વાલોર છે.
વાલો જો કાંઈક કાંઈક ઓલો વરસાદ આવ્યો ને એટલે બહુ ઓલું થયું.
ફૂલડા પણ ચોમાસામાં
ફૂલડા હોત વાયા હે, ફૂલડા એવા આવી ગયા છે જો તુરા. આજ તો એ આસુબેન જ બધી હું લઈ લીધી લાગે, ઉતાર લીધી લાગે.
હા.
હે વાલર જો હજે બહુ ઓલી નથી થઈ, પણ હવે બહુ આવવા માંડી છે દાણાવાળી. હવે ઉતારી જઈશ, પણ એમાંય મોલો બહુ આવી ગયો છે. હવે આ બહુ થઈ જશે, વાલર બહુ થઈ.
કઢી થઈ ગઈ કમ્પ્લેટ. કઢીમાં કોથમીર નાખી, મીઠો લીમડો, સાસની જો કઢી બનાવી નાખી મસ્તીની. અને આમાં તાવડીમાં ખોખા શેકાય છે. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી મિત્રો. જો આ ખોખા શેકાય છે.
હમ એમને
આશુબેન ના અમારે ખાવા છે થોડાક માંડવી શેકેલી.
હમ શેકેલી.
આ પછી રોટલા થઈ જાય.
બાજરાના રોટલા ને કઢી અને દૂધ.
હમ
આસુબેન શું કરે? લેસન કરે છે?
હા,
ઓમાં શું લીમડો ને કોથમીર વાટકામ
લીમડો કોથમીર
એ કેમાં નાખવાનું? આમાં કઢીમાં નાખવાની
હવાર નખાઈ દે તો હવાર હાટું.
સવાર હાટો. બસ આટલા શેકવા જો. હવે નનકા દાણા થઈ ગયા એમ જો. તો આસુબેન તમે શું કરો?
રામ રામ.
વધારે બોલો કે વોલ્યુમ થોડોક વધારે કરવો પડશે. શું કરો?
લેસન.
કેટલા એકડા લખ્યા? પચાસ લગી જ આવડે હે?
હમ.
આ કેટલા થાય
ત્રે
એકડે તકડે? વાહ વાહ, તેર. પછી બે એકડા, બે એકડા.
અગિયાર.
વાહ વાહ, એકડે બગડે જોઈ જોઈને લખો હો. આ છોટા ભીમ વાળું ડૉક્ટર છે. પગાર થશે એટલે આશુબેનને પાછી નવી નોટ લઈ દેવાની છે. એટલે કારખાનાનો પગાર, યુટ્યુબનું પેમેન્ટ તો જે કેદી આવે. ચેક લબડે રાખો બેન. કંપાસ તો આપણે ઓયથી આવ્યો એ હે ને, બીજો હે? હે આપણે ગિફ્ટમાં આવ્યો એ કંપાસ છે? હે
ના,
એ નથી. પેલા જો આની સિરિયલ બહુ આવતી હતી ને છોટા ભીમની, છોકરાઓને જોવા માટે ટીવીમાં, દૂરદર્શન ટીવીમાં. હા, હું પટલું હે
એટલું તો આવ્યું.
એ આ
ટકો.
એમને આ છોટા ભીમ. હાલો આશુબેન કરે લેસન ને આપણે કીધું સાંજ પડી ગઈ, જો હવે વારુનો ટાઈમ થઈ ગયો. અને હવે મારા મમ્મી ગયા છે દહીણું લેવા.
દૂધ લેવા તાર જવાનું છે
મોજેક મૂકી
હે? યાદ કરી કરીને લખે છે, એમને મન મન લખે છે કે જોઈ જોઈને? એ કેની લાઈન આવી એકડાની?
આ.
આપણે જો માતાજીની સુબીએ અગરબત્તી કરી નાખી અને મઢે તો દીવા કરી હતા. જો આપણે મારા દાદાનો ફોટો અહીંયા પણ આપણે દીવા કરવા પણ ગયા હતા અને અહીંયા પણ આપણે અગરબત્તી કરી નાખી અને દશામાનો પણ ફોટો છે. અને આ સાઈડ આપણે બજરંગબલી બાપા, હનુમાન બાપા અને અહીંયા ચાઉનમાનો પણ ફોટો છે. તો અહીંયા જો દીવા ધૂપ કરીએ એટલે આપણે હજી એક પાનભાઈનો ફોટો રાખી દેવો. જો આ કરણા બાપા અને અડધા બાપાનો પણ ફોટો અહીંયા છે, સુરપુરા દાદાનો. એટલે સાંજ સવાર દીવા થાય. અને જો આવા ટોટલ ને એવું બધું પણ શણગાર કરી નાખ્યો છે. જો કેમ કે મા મહિનાની આઈટમ આવશે ને એટલે આ બધું હમું કરી નાખશું પાછું ધોઈ. અહીંયા ટોટલિયા જો આસુબેન અને હેતલબેને અહીંથી બનાવ્યા છે આવા ટોડલિયા. અને કાલે બે નવી જાતના ટોડલિયા બનાવ્યા. જો આવા ટોડલિયા નવી જાતના બનાવ્યા છે દિલવાળા. આમાં આરીસા રાખતા એટલે મસ્તીના થઈ જાય. જો ટોડલિયા બનાવ્યા છે. અને આસુબેન ને ધુઈબેન માટે નખ રંગવાની શીશી પણ છે અને ચશ્મા આપણા માટે પ્રસંગમાં આવે ને જાય ત્યારે. અને જો આ મેળામાં લયા હતા અહીંયા કીધું આપણે દિવાલે લગાડી દઈ. અને ટીલડાવાળું બકલ છે આ ધ્રુવીબેનનું. અને જે ટોડલું આ દિલ તો આપણે બનાવીને અડધું રૂમ મૂક્યું છે, જેમાં આરીસાને એવું બધું ચોંટાડવાનું બાકી છે. જો આટલું દોર્યું કમ્પ્લીટ કર્યું છે. અને હા બધે જો અહીંયા વિપુલભાઈ બધું ગોઠવી નાખ્યું. આ બધા ગિફ્ટમાં ખોખા આવ્યા હોય ને એ બધા અહીંયા રાખ્યા. અને અહીંયા એક આલ્બમ બનાવ્યો છે જો મટાવી. આપણે પાવાગઢ ગયા હતા ત્યારે મહાકાળી માના મંદિરે ફોટો પાડ્યો હતો, એ જો ડુંગર ઉપર ચડતા હતા ને. અને આ મારા રાહુલભાઈ અને આ મારા વિપુલભાઈ નનકા હતા ત્યારે મંડળમાં રમતા ત્યારે કૃષ્ણ ભગવાન બનતા હતા, એટલે કાનુડો બનતા હતા. અને આ મારા માનસીબેન અને આ મારા બાપુના મામાના દીકરા બે. જો આપણે હમણાં પણ મોરથરા લગ્નમાં ગયા હતા નહીં. અને આસુબેન નનકા હતા ત્યારનો ફોટો. આ નકશુભાઈ, આ મારા પપ્પા દ્વારકા ગયા ત્યારનો ફોટો. આ માટેલ ખોડિયારમાંના દર્શન કરવા માટે ગયા ત્યારે. અને ચોટીલા.